ગાંધીનગરમાં મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક મળી કે જ્યાં લોકસભા બેઠકના પ્રભારીઓ સાથે બેઠક કરવામાં આવી. પ્રદેશ અધ્યક્ષ સહિતના સંગઠનના આગેવાનો હાજર રહ્યા હતા. gandhinagar મહાનગરપાલિકાના હોદ્દેદારોના નામ પર બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે. આવતીકાલે હવે મહાનગરપાલિકાના હોદ્દેદારોની વરણી થશે. સામાન્ય સભામાં નવા હોદ્દેદારોના નામની જાહેરાત કરાશે. પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં નામ નક્કી થયા છે. સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, ગાંધીનગરમાં મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક મળી, શું વિગતો?
બિલકુલ નેહા, વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી નિવાસસ્થાને જે છે તે બેઠકોનો દોર ચાલી રહ્યો છે. સવારથી જ લોકસભા ચૂંટણીના સંદર્ભમાં પ્રભારીઓ સાથેની બેઠક જે છે તે કરવામાં આવી અને સાથે જ હવે જે gandhinagar મહાનગરપાલિકા જે છે તેમાં મેયર સહિત નવું માળખું જે રચવાનું છે તેના સંદર્ભમાં પણ સમીક્ષા પૂર્ણ કરવામાં આવી છે. પાર્લામેન્ટરી બોર્ડની બેઠક જે છે તે મળી, તેની અંદર આ સંદર્ભે ચર્ચા કરવામાં આવી. જે આગેવાનો છે, જે સેન્સ લેવામાં આવી હતી તેની પણ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી. જે નામો આવ્યા છે તે નામોના સંદર્ભમાં પણ સમીક્ષા કરી આખરી નિર્ણય કરવામાં આવ્યો છે. આવતીકાલે જે સામાન્ય સભા મળશે તેની અંદર જે છે તે નામની જાહેરાત કરવામાં આવશે. જી.
બદલ આભાર.